પહેલાં મને રસોઈ બનાવવામાં બિલકુલ રસ નહોતો અને મને મેથેમેટિક્સમાં બહુ રસ હતો, પણ જ્યારથી મને ખબર પડી કે મેથેમેટિક્સ અને રસોઈ એક જ વસ્તુ છે, બંને વસ્તુ પ્રપોર્શનથી ચાલે છે, તો ત્યારથી મને રસોઈમાં પણ બહુ રસ પડવા માંડ્યો અને રસોઈ પણ સારી બનવા માંડી. કે અમુક માપ અને અમુક રીત સાથે જો એને બનાવવામાં આવે તો સુપર ડુપર રસોઈ બની શકે છે. આજની recipe bhaji pav is also one of my best recipe. તમને લોકોને ચોક્કસ ગમશે. જો તમને ગમે તો આ ટાઈપનું બટન આવે છે જેને કહેવાય છે લાઈક. લાઈક દબાવશો તો એની નીચે એક હાઈપનું બટન આવશે, એમાં અમુક પોઈન્ટ્સ આવશે. જો તમે હાઈપ કરશો તો આપણી ગુજરાતી રેસિપીસ બહુ જ આગળ વધશે અને ઘણા બધા લોકો સુધી આ રેસિપી પહોંચશે. તો ચાલો જઈએ મારા કિચનમાં.
એવું કોઈ શાક નહીં હોય કે જેમાં આટલા બધા વેજીટેબલ્સ, કોલીફ્લાવર, કેબેજ, દૂધી, લસણ, ડુંગળી, બટાકા, ટામેટાં, મરચાં, એવો કોઈ શાક નહીં હોય કે જેમાં આટલા બધા વેજીટેબલ જતા હશે. તો ગેસ કરો, આજે શેની રેસીપી છે? તો હવે ક્લિયરલી તમે જોઈ શકો છો, જેટલી ડુંગળી છે એટલા ટામેટાં છે અને જેટલી કેબેજ છે એટલું કોલીફ્લાવર છે. આ માપ રાખશો તો તમારી આ રેસીપી ખૂબ જ સરસ બનશે. તમારામાંથી કોઈને તો વિચાર આવતો જ હશે કે આ આધુનિક જમાનામાં પણ આટલા બધા મિક્સર બ્લેન્ડર આવ્યા હોવા છતાં તમે છીણીનો ઉપયોગ કેમ કરો છો આટલા બધા શાકભાજીને છીણવા માટે? સો you are right, હું આ રીતે જ ભાજી પાઉં બનાવું છું અને બિલીવ મી, શાક બહુ જ સરસ બને છે. તમે મારા પર વિશ્વાસ તો કરો જ છો અને તમને ખબર જ છે કે હું જે પણ રેસીપી બતાવું એમાં કંઈક યુનિક હોય, પ્લસ એમાં ન્યુટ્રિયન્ટ વેલ્યુ જળવાઈ રહેતા હોય. થોડી મહેનત કરવી પડે તો કરું. તો કોલીફ્લાવર અને કેબેજ આવી રીતે છીણી લેવાના છે, ઓલ્સો ડુંગળી અને ટામેટાં પણ. તો અહીં આપણે ડુંગળી છીણી રાખીશું અને બધું સાંતળવા મૂકીશું અને એ સમય દરમિયાન આપણે ટામેટાં પણ છીણી લઈશું. તો ચાલો ગેસ બાજુ આગળ વધીએ. તો અહીં આપણે સૌથી પહેલાં કઢાઈ મૂકી દીધી છે અને એમાં ઓઇલ નાખવાનું છે. લગભગ 3 મોટા સ્કૂપ મેં ઓઇલ લીધું છે. હવે તેલ સામાન્ય ગરમ થવા દેવાનું છે, એકદમ ધુમાડા નીકળે એવું નહીં. અને તેમાં આપણે જે લસણ લીધું હતું, લગભગ 20 કળી જેવું લસણ છે, એ આપણે આની અંદર એડ કરી દેવાનું છે. તેલમાં સૌ પ્રથમ આપણે લસણને જ આવી રીતે થોડું ફ્રાય કરીશું. અહીં તમે જોઈ રહ્યા છો કે લસણ ફ્રાય થાય એટલું તેલ તો લેવાનું જ છે. હવે લસણને ડાર્ક નથી થવા દેવાનું. ડાર્ક થતાં પહેલાં જ આપણે જે કોલીફ્લાવર છીણીને રાખ્યું હતું તેને એડ કરી દેવાનું છે અને લસણ અને કોલીફ્લાવરને સાંતળાવા દેવાના છે. તો અહીં તમને દેખાઈ રહ્યું છે કે કલર થોડો માઇલ્ડ ચેન્જ થઈ ગયો છે. એ સમયે આપણે જે કેબેજ છીણીને રાખ્યું હતું તેને નાખી દેવાનું છે.
સાથે જે મેં દૂધી બાફીને રાખી હતી બટાકાની સાથે, તેને પણ છુંદો કરીને નાખી દીધો છે. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે સાંતળી દેવાની છે, કારણ કે હવે આપણે નાખવાનું રહ્યું છે બટાકા, ટામેટાં, વટાણા. એટલે આ બધી જ વસ્તુ સારી રીતે શેકી કાઢવાની છે પહેલાં. ફટાફટ ફટાફટ બધું નાખી દેશો તો પછી ભાજીપાવનો સ્વાદ નહીં આવે જેવો મારા ઘરે બને છે. હવે તેલના રેલા નીકળે એટલું બધું તેલ તો મેં નાખ્યું જ નથી, એટલે આજુબાજુથી થોડું તેલ તમને દેખાશે કે બહાર નીકળ્યું છે, એટલે આપણું મસ્ત બધું શેકાઈ ગયું છે. એટલે ત્યાર પછી આપણે જે ડુંગળી છીણીને રાખી છે એ આપણે આની અંદર નાખી દઈશું. તમને એમ થશે કે આટલે આધુનિક જમાનામાં પણ છીણીનો ઉપયોગ કરીને ભાજીપાઉં બનાવે છે. મને પણ ઘણીવાર એવું થાય છે કે આટલા આધુનિક જમાનામાં હું છીણીનો ઉપયોગ કરીને ભાજીપાઉં કેમ બનાવું છું? પણ બિલીવ મી, મેં છે ને ડાયરેક્ટ કુકરમાં બનાવીને પણ ખાધા છે, મને ભાયા નહીં. મિક્સચરમાં ક્રશ કરીને પણ ખાધા છે, પણ મને ભાયા નહીં. તો મારી આ જ રીત હવે મેં કોન્સ્ટન્ટ રાખી છે અને બહુ સરસ બને છે. મારા ફેમિલીમાં બધાને ભાવે છે. ગેસ્ટ્સ આવે ને ત્યારે પણ હું આ ભાજીપાવ બનાવું તો બધાને ભાવે છે. એટલે હવે મારે આ રીત ચેન્જ કરવી નથી અને તમે પણ મારી રીત પકડી શકો છો. તો હવે મેં ટામેટાં પણ છીણીને જ નાખી દીધા છે અને ડુંગળી, કેબેજ, કોલીફ્લાવર, લસણ, ટામેટાં આટલી બધી વસ્તુ એડ થઈ ગઈ છે. બધી જ વસ્તુ દસેક મિનિટ માટે શેકાવા દીધી. પછી ભાજીપાવનો મસાલો, જે હું કોઈ કંપનીનો નથી લાવતી પણ ખાદી ગ્રામ ઉદ્યોગમાંથી લાવું છું, બહુ જ સરસ હોય છે અને એકદમ તાજા મસાલામાંથી બનાવ્યો હોય એવું લાગે છે. તે 3 ચમચી ભરીને આપણે આની અંદર એડ કરી દેવાનો છે. બસ સારી રીતે એ મસાલો બધો મિક્સ કરતા જાઓ એટલે બધો જ જે ગ્રેવીનો ભાગ છે, હજી આપણે બટાકા નાખ્યા નથી, તમે જોઈ રહ્યા છો, અને વટાણા પણ નાખ્યા નથી. તો એક પ્રકારની આ જે ગ્રેવી છે એ ગ્રેવીમાં આપણે મસાલો નાખી દેવાનો છે અને મસાલાને પણ સારી રીતે આની સાથે સાંતળવાનો છે. ફાઇનલી વટાણા જે અલગથી બાફ્યા હતા એને મેં આની અંદર એડ કરી દીધા છે. અહીં તમે જોઈ રહ્યા છો કે કોઈ પાણી પાણી જેવું હવે મારું શાક દેખાઈ નથી રહ્યું. ભાજીપાવનો આકાર લેવા માટે શાક તૈયાર છે. થોડું મને લાગ્યું કે ઓઇલ ઓછું લાગે છે, કારણ કે બટાકા પણ નાખવાના બાકી છે, એટલે બીજું એક સ્કૂપ ઓઇલ મેં એડ કરી દીધું છે. ફાઇનલી બધા બટાકાને છોલીને એને પણ હાથથી જ મેશ કરી દીધા છે અને એને હવે આપણે એમાં એડ કરી દીધા છે. શાકને થોડું ઉકળવા દેવું પડશે, એટલે મેં બાઉલમાં ભરીને પાણી પણ નાખી દીધું છે. પાણી ચોક્કસથી નાખજો, કારણ કે જો તમારે શાકને થોડીવાર ઉકળવા દેશો, થોડીવાર હલાઈ હલાઈને એને ચડવા દેશો તો સ્વાદ વધારે સરસ જ આવશે. એટલે થોડુંક ડ્રાય પણ લાગે છે અને પાણી નાખીને તમે ઉકળવા દેશો એટલે બધો રસો સરસ રીતે તૈયાર થઈ જશે.
હવે છેલ્લા છેલ્લા મસાલામાં આપણે છેલ્લે લીંબુનો રસ નાખીશું અને હવે ભાજીપાઉંનો કલર માટે આપણે કલરનું મરચું જે આવે છે તે લઈશું. તેનાથી આપણો કલર સરસ આવી જશે. સ્વાદ તો ઓલરેડી આવેલો જ છે, પણ કલર સારો હશે તો ખાવાની મજા પડી જશે. હવે પ્રમાણસર મીઠું નાખી દઈશું અને the end, ભાજી પાઉં તમારા તૈયાર છે. મારા ઘરમાં થોડાક આનાથી લૂઝ ભાવે છે, એટલે મેં ફરીથી એક ગ્લાસ ભરીને પાણી નાખી દીધું છે. પ્લસ જો તમારે ભાજીપાઉંને ઉકાળતા હો તમારા ઘરે તો થોડુંક પાણી નાખજો અને થોડી વાર માટે તેને ખદખદવા દેજો. શેકેલી બ્રેડ સાથે ખાતા ભાજીપાઉં અમારા ઘરના બધા જ સભ્યોને બહુ જ ભાવે છે. તમને ભાજીપાઉંની રેસીપી કેવી લાગી મને ચોક્કસથી જણાવજો અને કમેન્ટ લખવાનું તો ભૂલતા જ નહીં કે તમે વિડીયો ક્યાંથી જુઓ છો. તમારા બધાના કમેન્ટ્સ વાંચીને મને ખૂબ આનંદ આવે છે અને મને લાગે છે કે તમને વિડીયોઝ ગમે છે.
So thank you.